જય માતાજી. જો જગદંબા તું જોગણી. માતાજીની સિરીઝ નવી નાખી બધી અને આજ આખો દી આની સિરીઝની માં તમે તોડ મહેનત કરી.
હમ
અને આ તો આપણા ભાગ્યશાળી કહેવાય કે દર વર્ષે આપણે અહીંયા નવલા નોરતામાં માતાજી આપણે આંગણે પધારે છે, આપણી ઘેરે રહી છે. એટલે આપણા આનાથી મોટા ભાગ્ય ન હોય.
હા,
એક સરસ મજાનો દોહો ગાઈ નાખો.
દસ
જગદંબા તું જોગણી, અન જપીએ જપીએ તારા જાપ, ખંડ માડી તારા દીવડા બળે, અરે માડી પરગટ આપો આપ. જય માતાજી, જય જગદંબા, જય અંબેમાં, જય ખોડિયારમાં, જય ગોચરમાં.
હમ દસ દિવસ આ રૂમ માતાજી માટે સ્પેશિયલ.
હો, અખંડ માતાજી આપણા આંગણે પધાર્યા છે, આપણા ઘેરે પધાર્યા છે. આનાથી મોટા ભાગ્ય એકેય ન હોઈ શકે.
હમ
જેની સિરીઝ ઝળહળી રહી છે ગરબીની, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. અંબેમાં પધાર્યા છે, લક્ષ્મીજી, બહુચરમાં, બધા માતાજી
વાઘેશ્વરી.
અંબેમાં પધાર્યા છે. ખૂબ સરસ મજાના માતાજીના ફોટા ગોઠવેલા છે અને ગરબી તો ઝળહળી રહી છે. દર વર્ષે અમારા આંગણે, અમારા ઘેરે જ માતાજી બિરાજમાન થતા હોય, એનાથી મોટા ભાગ્ય તો શું હોઈ શકે છે. આ શ્રી ખોડિયારમાં ચારે દિશામાં માતાજીના ફોટા લગાડેલા છે ગરબીમાં, બહુચરમાં. જય માતાજી, જય જગદંબા.